નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. એલસીબી પોલીસે જોડિયામાં થયેલી લૂંટનો ભેદ ઉકેલ્યો. એક મહિલા સહિત ત્રણ આરોપીઓ રૂપિયા છોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપાયા. જામનગર એલસીબી પોલીસે જોડિયા તાલુકામાં થયેલી બે લૂંટનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીઓને રૂપિયા છોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આ આરોપીઓએ વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી તેમના કાનમાંથી સોનાની બુટીઓ લૂંટી હતી.
જોડિયા તાલુકાની અંદર અ, બે અ, લૂંટના બનાવ છેલ્લા પાંચ દિવસની અંદર બનેલ છે, જેની અને આ બાબતે અ, શોધખોળ કરવાની હકીકત કરતા તેમાં પોલીસ દ્વારા અંગત સોર્સ ઊભા કરી અને તેમજ ટેકનિકલ સોર્સની મદદથી આજુબાજુના વિસ્તારોને સર્ચ કરી અને માહિતી મેળવતા પોલીસ દ્વારા, એલસીબી પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીઓની વિગત જોતા એક છે સિકંદર અ, મુરાદભાઈ સોઢા, અ, બે અલ્પોજ અલ્પેશભાઈ દાનાભાઈ કાનાણી અને ત્રણ હુસેનાબેન અ, અશોકભાઈ.